વિશ્વામિત્રી પૂર નિવારણ માટે બનાવેલી કમિટીના અધ્યક્ષ સહિતના અધિકારીઓની પાલિકાની વડી કચેરી ખાતે અગત્યની બેઠક મળી હતી. VADODARAમાં ફરી એક વખત તંત્રના પાપે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે આ મામલે સરકારે ગંભીર નોંધ લીધી છે. ખાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં અધ્યક્ષ નવલાવાલા, સીએમના અંગત સહ અધ્યક્ષ રાઠોડ સાહેબ સહિત ખાસ એન્જિનિયરોની ટીમ VADODARAની પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચી હતી અને મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ સાથે બેઠક કરી અગત્યની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજે મ્યુનિસિપલ કોર્પોરેશન VADODARAની ઓફિસમાં વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના નિવારણ માટેના જે પગલાઓ ભરવા માટેની જે રાજ્ય સરકારે કમિટી બનાવી છે, જેના અધ્યક્ષ માન્ય શ્રી નવલાવાલા સર છે અને સહ અધ્યક્ષ માન્ય મુખ્યમંત્રી શ્રીના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ છે, એ બંને આવ્યા હતા અને કમિટીના અન્ય મેમ્બરો મિસ્ટર ભાટી અને મિસ્ટર રાય એ પણ હતા, આમંત્રિત મહેમાનો પણ હતા. એટલે એ જે કમિટીમાં એ વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના માટે શું પગલાં ભરી શકાય એની પ્રાથમિક ચર્ચા વિચારણાઓ થઈ છે. એ પ્રાથમિક ચર્ચા બધા એન્જિનિયર્સ અને એમના જે સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો, જે ચીફ એન્જિનિયર સાહેબ છે એ પણ દિલ્હીથી જોડાવ્યા હતા અને એમણે પ્રાથમિક ચર્ચાઓ બધી કરી છે. ના, એ આ કમિટીનો સ્કોપ નથી. એમાં ખાલી ને ખાલી જે આજવા ડેમ, પ્રતાપપુરા ડેમ, વિશ્વામિત્રી નદી, એમાં કઈ રીતે પાણી પૂરમાં ઓછું કરી શકાય અથવા એને નિવારી શકાય એની માટેની ચર્ચા. નહીં નહીં, એ આ મેં આપને પુનઃ કહું છું, એ આ કમિટીનો સ્કોપ નથી એન્ક્રોચમેન્ટનો. એમનું પૂર કઈ રીતે ઓછું આવે એ જોવાની જવાબદારી છે. એમાં ઓફકોર્સ એન્ક્રોચમેન્ટ પાર્ટ હોય તો એમના અમે ધ્યાને મૂકશું, પણ અત્યારે હાલ પૂરતી એ કોઈ ચર્ચા થઈ નથી. ના, એ ચર્ચા નથી થઈ. આ ફક્ત ને ફક્ત પૂર ન આવે, ઓછું આવે અને પાણી કઈ રીતે વિશ્વામિત્રીમાં વરસાદમાં જે આ વખતે આવ્યું એ ન આવે એની માટે થઈની જે એના જે પગલાં ભરવાના છે એ બાબતે એક્સપર્ટ્સ જે એના નિષ્ણાતો હોય એની સાથેની ચર્ચા વિચારણા માન્ય અધ્યક્ષ સાહેબની હાજરીમાં થઈ.
સૂચન આપ્યું છે સાહેબ એમને?
અત્યારે કોઈ સૂચન થયું નથી, એ ચર્ચા ચાલે છે, એ ચર્ચા નથી થઈ. ખાલી ને ખાલી હું આપને પુનઃ કહું છું કે જે પૂર આવે એને કઈ રીતે એ પૂરને નિવારી શકાય એની માટેના નિષ્ણાતો સાથે ચર્ચા વિચારણા થઈ હતી. હજી કોઈ કોન્ક્રીટ પગલાં પર અમે પહોંચ્યા નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.